બહારની ખાંડ અને મેંદાવાળી કૂકીઝ ખાઈને તમે થાકી ગયા છો તો એક વખત આ મેંદા અને ખાંડ વગરની કૂકીઝને બનાવીને જરૂરથી ચાખજો, કારણ કે ખાવામાં હેલ્ધી છે, સાથે સાથે ટેસ્ટી પણ એટલી જ છે. આ કૂકીઝ તમે જો એક વખત ઘરે બનાવી લેશો ને તો તમે આ દર વખતે બનાવશો. બાળકોને તો ભાવશે જ, સાથે સાથે મોટાઓને પણ એટલી જ ભાવશે. તો આ કૂકીઝ બનાવવી પણ ખૂબ જ ઇઝી છે અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સથી જ બની જાય છે. તો કૂકીઝ જ્યારે પણ બનાવીએ છીએ ત્યારે એમની અંદર ગળપણ ના હોય તો એ ખાવાની મજા નથી આવતી. તો ગળપણ માટે મેં અહીંયા ખજૂરનો ઉપયોગ કર્યો છે. તો આ રીતનો જે સોફ્ટ ખજૂર આવે છે એ લઈ લેવાનો છે. તો 12થી 15 જેટલા ખજૂર લઈ લીધો છે. હવે એમને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. સાથે સાથે 1 કપ નાળિયેરનો આ રીતનો પાવડર આવે એ લઈ લેવાનો છે. બંને વસ્તુને મિક્સર જારની અંદર ક્રશ કરી લઈશું. જો તમારી પાસે ચોપર હોય તો તમે ચોપરમાં પણ એને ક્રશ કરી શકો છો. એકદમ આપણે ક્રશ નથી કરવાનું, આ રીતનો દરદરો પાવડર રહે એ રીતનું જ આપણે તૈયાર કરીશું મિશ્રણ. મિશ્રણને એક બોલમાં ટ્રાન્સફર કરી લઈએ. 2 ચમચી જેટલું ગરમ પાણી અહીંયા લીધું છે. આપણે અહીંયા ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે અને અડધો કપ બદામનો પાવડર લઈ લઈશું. આ રીતનો બદામનો પાવડર છે એ બજારમાં તમને ઇઝીલી મળી રહેશે. જો બદામનો પાવડર બજારમાંથી તમને ના મળે તો ઘરે પણ તમે મિક્સર જારની અંદર બદામને ક્રશ કરી અને એમનો પાવડર તૈયાર કરી શકો છો. બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને આ રીતની ડોની કન્સિસ્ટન્સી આવી જાય એ રીતે આપણે તૈયાર કરી લેવાનું છે. હવે મેં અહીંયા baking ટ્રેમાં પહેલેથી જ baking પેપર લગાવીને રાખેલું છે અને આપણો જે ડો તૈયાર કર્યો છે એમાંથી આપણે કૂકીનો શેપ આપી દઈએ. તો મેં નાની બોલ્સ બનાવી અને આ રીતે નાની સાઇઝની કૂકીઝ તૈયાર કરી લીધી છે. તો આટલું જે આપણું મિશ્રણ છે એમની અંદરથી 12થી 13 જેટલી કૂકીઝ તૈયાર થઈ જાય છે. જો તમે એકદમ નાની સાઇઝની બનાવશો તો તમારી કૂકીઝ છે એ થોડી વધારે બનશે. તો તમે જે પણ સાઇઝની બનાવવા માંગતા હોય એ સાઇઝની તમે કૂકીઝ અહીંયા બનાવી શકો છો. ઓવનને આપણે પહેલેથી જ પ્રીહીટ કરી દેવાનું છે. 150 ડિગ્રી પર મેં એમને પ્રીહીટ કરી દીધું છે 10 મિનિટ માટે. હવે આપણે કૂકીઝને બેક કરી લઈશું. 15એક મિનિટ માટે કૂકીઝને બેક કરી લેવાની છે. તો જ્યારે પણ તમે કૂકીઝને બેક કરવા રાખો ત્યારે તમારો જે ઓવન છે એના પર ડિપેન્ડ કરે છે, ઘણી વખત ઓછો પણ સમય લાગે છે. તો 10 મિનિટ પછી તમારે એક વખત ચેક કરી લેવાનું છે કે તમારી કૂકીઝ કૂક થઈ છે કે નહીં. તો અહીંયા 15 મિનિટમાં આપણી કૂકીઝ એકદમ પરફેક્ટ રીતે બેક થઈ ગઈ છે. ઓવનને આપણે બંધ કરી લઈશું અને કૂકીઝને ઠંડી થવા માટે રાખવાની છે. લગભગ 15થી 20 મિનિટની અંદર છે એ કૂકીઝ ઠંડી થઈ જશે. ત્યારબાદ તમે એમને એરટાઇટ કન્ટેનરની અંદર ભરી શકો છો. તો અહીંયા આપણી કૂકીઝ બનીને બિલકુલ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ બની છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને અહીંયા આપણે ખાંડ અથવા તો મેંદાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. તો તમે ડાયટ કરતા હોય તો ડાયટમાં પણ તમે ખાઈ શકો છો. શુગરની જે ક્રેવિંગ હોય છે એમના માટે એકદમ પરફેક્ટ છે. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી દો, જેનાથી તમને ડેઇલી નોટિફિકેશન મળતી રહે.